નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
સંસ્કારી નગરી વડોદરાના સર્વાંગી વિકાસને વેગ આપવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા નવસો ને સત્તાવન કરોડના ખર્ચે તૈયાર થયેલા અને આગામી સમયમાં આકાર લેનારા વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અકોટા સ્થિત સર સયાજીરાવ નગરગૃહ ખાતે યોજાયો. શહેરના પાયાના માળખાકીય સુવિધાઓને સુદૃઢ બનાવવાના હેતુથી પાલિકા દ્વારા આ કરોડોના કામોનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, મહિલા અને બાલ કલ્યાણ મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ અને રાજ્યકક્ષાના મંત્રી દર્શનાબેન વાઘેલા વિશેષ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ પણ હાજર રહી કાર્યક્રમની ગરિમા વધારી. વડોદરાના મેયર પિંકીબેન સોની અને સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો. આ અવસરે શહેરના તમામ ધારાસભ્યો, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ અને અન્ય પદાધિકારીઓ પણ સહભાગી બન્યા. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું કે આ વિકાસ કાર્યોથી વડોદરાના નાગરિકોની સુખાકારીમાં વધારો થશે. શહેરના હિતમાં લેવાયેલા આ મહત્વપૂર્ણ નિર્ણયો અને પ્રોજેક્ટ્સના અમલીકરણથી વડોદરા સ્માર્ટ સિટીની દિશામાં વધુ એક મજબૂત કદમ માંડશે. વડોદરાના નાગરિકો પણ આટલા મોટા પાયે થઈ રહેલા વિકાસ કામોને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આજ રોજ લગભગ રૂપિયા નવસો ને સત્તાવન કરોડના વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ આપણા પ્રત્યેક ગુજરાતીનું માન, સન્માન અને ગૌરવનું સરનામું એવા આપણા સૌના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપે ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે, સાથે આ કાર્યક્રમમાં આપણા વડોદરા શહેરના જ માનનીય મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલ, માનનીય મંત્રી શ્રીમતી દર્શનાબેન, ગુજરાત વિધાનસભાના દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી અને સૌ ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, સૌએ સાથે મળી અને આ કાર્યક્રમમાં ભાગ લીધો. આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેર વિકાસની હરણફાળ ભરી ભરી રહ્યું છે. મેં મારા વક્તવ્યમાં પણ ઉલ્લેખ કર્યો તેમ છેલ્લા સવા બે વર્ષમાં લગભગ ફોર્ટી એઇટ હંડ્રેડ કરોડ એટલે કે અડતાળીસો કરોડ રૂપિયાના કામોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ થયા છે.
લોગો હરખો કરો તમારો.
ત્યારે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરના ઓગણીસો ઓગણીસ વોર્ડમાં દરેક વોર્ડમાં આશરે બસોથી અઢીસો કરોડના કામો, એમાંથી કેટલાક કામો થયા છે, કેટલાક કામો પ્રગતિ હેઠળ છે અને કેટલાક કામો આગામી સમયમાં આયોજન હેઠળ પણ છે. આ પ્રસંગે હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરીશ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું બે હજાર સુડતાળીસ વિકસિત ભારતનું જે સ્વપ્ન છે અને આ સ્વપ્ન સાકાર કરવા માટે એમનું જે વિઝન છે અને એ વિઝનને મિશન બનાવી અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને આદરણીય આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ એટલે કે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, એટલે ખરા અર્થમાં ટ્રિપલ એન્જિનની સરકાર જ્યારે સમગ્ર ગુજરાતના વિકાસને હરણફાળ ભરવા માટે પ્રયત્નશીલ છે, ત્યારે વડોદરા શહેર પણ ગુજરાતમાં અગ્રેસર રહે તે દિશામાં વડોદરા શહેરનું સૌ શીર્ષસ્થ નેતૃત્વ સાથે મળી અને આ કામોની રજૂઆત પણ કરવામાં આવે છે અને જે કામોના ખાતમુહૂર્ત જે શીર્ષસ્થ નેતૃત્વના નેતૃત્વમાં થાય છે તે જ કામોના શુભારંભ અને લોકાર્પણ પણ આ જ નેતૃત્વના વરદ હસ્તે કરાવવામાં આવ્યા છે. આજ રોજ વડોદરા શહેરના સૌ કોઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. રૂપિયા નવસો ને સત્તાવન કરોડના કામોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ પ્રસંગે. આભાર.